આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
મારું બધું છોકરા આવે છે કે ચો જાશે ને દવા છોટવી છે મરસમ. હા.
બાપા, શું કરો છો?
આ ચોથી લાવી છે ઘોડો?
હે,
આ ઘોડો ચોથી આવડો બધો લાવ્યો છે તે?
કેવું છે આમ કાઢો?
મારો બધું છે તો સારું, પણ કેનું છે આટલું બધું? આ તો મોંઘું હશે આ ને.
હે,
હા, તારા દોસ્તારનું લાવ્યો તું?
દોસ્તારનું નહીં, આપણે લાવ્યું છે, આપણે લાવ્યું છે.
હે, મારો પૈસા ચોથી લાવ્યા તમે બે ને શું?
પેલો મન તો પડ્યું થપ્પો.
હા, આ પેલી ભેંસ વેચી હતી ને?
હા,
એટલે તને ખબર પડે છે?
કેમ શું શું
તો એ પૈસા છે ના છે?
છે ના?
મારે ભેંસો લાવવાની છે બે.
પણ તમે ઓમ ના લઈ આવો તમે.
એટલે તમે ભરે ભરે, હું તને આલો ગયો. ભરે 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 તો.
હે પલ્સર બાઈક નો રાતે હોરણ રે વાગે મારા વાળે હાય મને એવું. આ તો ગોમમાં જાઉં ને તો પલ્સર બાઈક નું છે ને હોરણ ચાલુ ને ચાલુ રાખવું છે.
શું શું
ચમ ભયા તો આમાં આવી રીતે આપકે છે?
એટલે આ બાપે ધોઈનો છે મને તો આ તો બે ખખડાઈ.
ચમ
તો શું બાઈક તો ઘેર પડ્યું છે.
બાઈક ઘેર પડી છે
બાપે બે ખખડાઈ, લાલ બમ થઈ ગયો આજ તો.
એમ?
તો
હું કહેતો હતો ને કે નેનો હાલ ઘેર નહીં જાય.
શું કર્યું તમે?
મેં કોઈ ના કર્યું ભયા.
બાપાને ફોન કર્યો લાગે તમે.
મેં ચો બાપાને ફોન કર્યો?
તો બાપે મને મારે ના છે, મારે મને.
બાપે જે માર્યો ખબર છે?
હા,
બાઈક લઈને ચોઈ જાય ડાયરેક્ટ મને લેવા રહ્યા હતા.
કરી લેવા જ ના તો આ કોણ લાવત પછી?
એ તો લાવો જ પાસે આપણે લેવા આવત બે ભાઈ.
કોણ લાવત? ઓવે લેવા હોને હારું ધક્કો ખવરાય.
હા જો, અને કેટલો માર્યો તો
બે ખકડાય ને ધોકો લઈને ચેડી ઉડ્યા હતા.
ચેડે ઉડ્યા હતા.
હા,
આ નેનું ખબર હતી.
હવે શું કરશે?
મો તો ઘેર નહીં આબા.
ના, એમ નહીં કરવું હોય.
તો
કડવાજીને બોલાવો ને, કડવાજીને લઈને જાઓ, હીરા સમજાવશે બાપા.
કડવાજી છે મળશે હાલ.
એ તો બોલાવે હેડ ને, આપણે ડાયરેક્ટ ઘેર કડવાજીને જ લઈને જાઓ, હીરા સમજાવશે. છોકરા આવડા આવડે છે, આ બાઈક તો માગી કે ના માગી?
એ વાત આજે આમ તો આ જોયે આ ઓઇલ બોઇલ જેટલું છે.
તો પછી
કડવાજી કહેજો પાછું કે આ ઓઇલ બોઇલ છે છોકરાનો બાઈકો જો એમ કહેજો.
સાયકલ ચેવું લઈને આલી બરી કોઈ નહીં લ્યો
તારે કડવાજી કેમ જાન ઘર પાલ્યું છે?
ઓવે બાજુ છે.
હડો તાર.
હા, ડ્રાઈવરે ચેવો રાખ્યો છે, સાફે કરતો અંદર ટ્રેક્ટરે.
એ કડવા ભાઈ,
આવો આવો સોગાજી, આ ટ્રેક્ટર સાફ કરો છો, ડ્રાઈવર સાફ કરતો નહીં, શું કરો?
શું કરો છો? અમે તો અમન મોર બોલાવરાયા.
ચમ?
બાઈક તો અમે લાયેલું બે ભાઈ ની.
હા,
મારા બાપે ફોડી નો ઘેર મને.
પૂછ્યા વગર લાવી રહ્યો તો શું?
પણ મોનતા નતા, શું કરે તાર?
ડાયરેક્ટ લઈને આયા હતા.
હાઉ
તો પછી મારવાના જ છે કે.
હવે હું શું કહું, તમે મા બાપાને સમજાવો કોક, અમે તો ઘેરથી હાલ તો ઉડીને આયા રાખો.
લ્યો હડો, હું સમજાવું. હડો હડો, તો કોઈ તો કે છોકરાને બાઈક તો જોવે જ કે.
તમારે એમ કહેવાનું કે આવડા મોટા જાય છોકરા ગામમાં બધા બાઈક લઈને ફરે કે હોય ને બાઈક તો જોવે કે ના જોવે?
હડો હડો, તો હું
હવે લાવ્યું છે કે
કડવાજી આ છોકરી ને મને લેવા નતા રહ્યા, ઓન પડતા લ્યા છે.
હા હા, વાયન પડતા લ્યા શકશું ને.
મન એકલાને જ ફેટ પાડ્યા છે.
લે હડો, તો હું સમજાવું. હડો હડો, એ તો બાઈક તો જોવે કે તારે.
હડો તમે કહેજો તમે.
પાછો મેં કીધું મને ચેડે બેહારો ના કે તું આય સાયકલ માં અને શેપટ પાડતા ગયા.
હજી શોખ પૂરો કર્યો અહીંયા.
આજે ઘેર શેપટ પડી ગયા ની.
એ તો મારે જ પડે ને પેલા જોઈ તો. હડો હડો તો.
મારો બધું ઘરમાં પૈસા લાયા, મોડ ભર્યા પડ્યા હતા, કીધું નથી, પણ આ છોકરાને ખબર ક્યાંથી પડી છે. મારે બે ગાયો લાવી હતી, મેં ભેંસ વેચી મારી કીધું.
અરે રમતજી, શું કરો છો?
હો આવો કરવા જાઓ.
હમણાં
એટલે છોકરા અમારે ઊંધો ઊંધો કામ કરે છે.
એ છોકરા મારતા ને આવ્યા એટલે હું આયા તું આવો.
હા, આવું ભરવા એ કોટલો છે, થોડો પાછો કરવા દો. મારું એ પાજી નો છે. મારું બધું આમ કોઈ. હા હા,
છોકરા મારી મારી દોડી તો જાને.
હજી તો હોદના ઘેર આવવા દો, ઘેર છોકરાની વાત.
હા, લઈને આવ્યો
એટલે તમે હોય ચમ લાયા છે હોય ની?
છું. આવો, વાત કહું.
હે, તમે હોય લાયા છો ના?
આવો, એ રહેવા દે હાલ.
તમે કરવાથી તમે મારા છોકરા બહુ થાકી ગયા છે.
એ હું આગળ વાત કહું, તમે રહેવા દે. હળો બેહો,
હું તમને 10 વખત કીધું હતું કે મન પૂછ્યા વગર તમે ઘરમાં ફોન મત કરો. આ મન પૂછ્યા વગર તમે લાયો.
તમે બેહો, હું વાત કહું તમને. છોકરાને બાઈક તો હવે તો જુઓ, ગામડા જિંદગી સાયકલ આગે.
અરે પણ મને પૂછવું જોઈએ કે નહીં?
તમે બાઈક ના લઈ આવો, શું કરે હીરા?
કરવા કાકા આ છોકરી ને મને બાઈક માં બેહારા નતા રહ્યા.
હા હા,
મને તો કે તો હેડ તો આય, મો જો
તું ચા વધારા કરી દે બેસ કે સોનું મોનું.
તો છે ને તું એકલો કરી રહ્યો છે.
એ છોકરો,
મને ખબર તમે
એ છોકરાથી વાત કહું એમ કે હાલ બજાર મત બોલ, માથે તારો બાપ કંટાળેલો.
હા
આખો દાડી તમે જોવા પેલા મરસમ દવા સોટી આખી રાતનો પોણતનો ઉજાગરો, ઢોરાનું કરવું, મારે ખેતીનું કરવું કે કેનું કરવું નહીં.
હા,
આ તો બે ઢાંકણે છે ને, તમે તો ગામમાંથી કેટલા ઠપકા આવે મારે.
એ તો હવે ધંધો કરશે, બાઈક લાવી શકે.
આ મેં મારું શું એને હાથમાં રમાડ્યા, મેં આશી ફાટે ફટવાડ્યા છે.
એ તો હું અલગ શીખવાડીને જોઉં છું, બાઈક લાવી છે હીરા, હવે બધો ધંધો ને બધું કરશે.
હા,
છોકરું શું કીધું લ્યા?
હારું
હો,
હવે તો કરો કાકા અમે જબ્બર ધંધો કરશે.
ધંધો કરશે ને
બાઈક ઘણું ના આપવાનું પાછું, ધંધો તાર બાપો કેમ કરવાનું બધું.
ના બાઈક નહીં આપો, હવે કરશે બધે.
હું કરવા દી હું.
કરવા કાકા, મારા બાપાને કહો મને મારે ના હો.
હા, એ તો હવે ને મારે રમતો છે, છોકરાને મારતા ના પાછા, બાઈક તો જોવે.
હા કરવાથી હું બાઈક લાવું ના નથી મારે. હું આપણે સાધન છોકરા સાધન વગર અત્યારે રહી નાખે, પણ આ તો હેડે છે ને, હું આમ બલુર ઘોડ હેડે છે.
હા, એ વાત સાચી. હા, ના ના, નહીં હેડી તો વધારે ના હેડવાનું,
ને આડે બાપા, અમે એટલા
જો કોઈ ગામમાં મને એમ કીધું ને કે તરીથી ચાળી પાછા તો કદી હેડવાનું જ નહીં.
પાછા બાપ નહીં હેડી જાય.
ને આડે બાપા.
તો હવે હું એમ કરો, પેલા પીન્ટયા ફૂલ ની ફૂલ વાયા છે કે આજે પેલો ડોહો ના ભાળે અને ફૂલ બુલ લેતા હોય ને વધાવો પડો.
હા હા હા,
હવે ટેમ થઈ ગયો છે,
બાઈક નવું
બાપા
હવે વધાવો હેડો, કોક કરો વધાવાનું.
લાવી છે બધા.
નેનું હેડ આપડે ફૂલ લેતા.
એટલે એ નાનું ચાલો
હવે હેલો કાકા, હા તમે ફૂલ લઈને આવો.
હા, અમે બેઠા હો, તમે બેહો.
કડવાઈ કડવાઈ, તમે શેણ થઈ ગયા ના કોઈને મો સોત્ર કાઢી નાખો.
હા, છોકરા ના મરે તો બાપડાને હવે બાઈક જોવાય જ નહીં. સાયકલ લઈને ચાર ના ફરતા નહીં.
એટલે પણ વાત તમારી હાચી છે, હું હવે ડોહો થઈ ગયો, ત્યાં અંધારીથી મને તાવ આવે છે, પણ છોકરાને એમ થી કીધું બાપા દવા લઈ આવ.
એ તો આજ હવે બાઈક લાવી છે કે બતાવીને અમને દવાખાને તમને લઈ જાય.
હું 70,000 પેલી ભેંસ વેચી હતી કે આ કીધું બે ફરે ફરે ગાબડા લાવો રે.
હા, એવું એમ?
ઓવે હવે લઈ રહ્યા, લાવ્યું કે હવે એ તો વરવું જ પડી.
એ તો લાવી જજો હવે શું એમાં? એ તો લાવી છે બાપડાને, એ તો જોવે કે.
હારું હારું ફૂલ લઈને આવે એટલે વધારવા આવો તમે.
હા, આવો હળો.
હારું.
હા, મારા બાપા ફૂલ વેણવા કીન જશે, પણ ફૂલ તો કોઈ વેણવા નથી, ફૂલ ઊંઘવા છે. સાઈડમાં ભરાયેલ છે ને. હા, તો મારા બાપા રહી ગયું કરતા વેણવા નથી કરતું તો ભાવ રહ્યો.
બીજા એ પીંજ્યા આ ફૂલ આપણે આવ્યા છે વેણવાના, તમે કેમ ફરતા હેલો છો?
બાપા બોલો. બાપા કરો બરો મજૂરી મોચે વેણો બાપા, હું તો ફૂલ ખાલી ઊંઘું જ છું.
એટલે પણ આમ આ તો બધા મજૂરી મળે ના મળે તો ભલા ફૂલ તો વેણવું પડે કે વરસાદ આવે.
બાપા તમારે કોઈ કામ કરવું બરોબર ને ફૂલ તો તમે વેણા, પણ મજો વેણો.
પણ હાલ ભાવ કેટલો છે, તમે ફૂલ ના વેણો તો પછી ફૂલ કેવો થાય?
બાપા મારો ગતું ભાવ નથી, એની વાત કરો.
તારો તો ભાવ ના આવ્યો. આ ફૂલોનો ભાવ છે અત્યારે કેટલા?
કેટલો
3500 રૂપિયા છે 20 કિલોના.
મણના એવું છે એમ?
તારે તો શું 3500 રૂપિયા મજૂરી કઈ વેણાવો ને કે વેણવો પછી આપણે બે વેણા હતા, બીજું સીધા મજૂરી ના મળે.
3500 રૂપિયા તો બાપા કોણ રાહે છે? બાપા તો હું છે બાપા.
તું તાર હુંજ હુંજ કરી, આ હુંજી હુંજી તો રાતો સો થઈ ગયો છે. અને આજે ફૂલ ઊંઘવાનું ચીડ મેળો ના તે આ કેટલું ફૂલ આવ્યું છે વેણવા.
બાપા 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 આ પીળા ફૂલ હારા છે બાપા. બાપા
એ એનો ભાવ અલગ આવશે, પેલાનો આવશે અલગ.
એવું છે?
હોવે, બે અલગ અલગ ભાવમાં વેચવા છે પાછો.
બે ના એક જ ભાગ છે અલગ અલગ બાપા. તો બાપા કાલ વેળા નાખો બાપા.
કાલે મોકલો, આજ વેણી હોત તો ઠીક રહ્યો, તો કાલ તું વેણી નહીં કે ખૂબ આવશે.
એવું છે?
હા,
હારું હારું બાપા. અરે બાપા કોઈ કર દો સબલું લાવું બાપા.
ના ના લાવવું પડશે. પેલું પેલું સાબુ પડ્યું છે, લાવવું ના હોય તો.
હે બાપા આ કોણ છે બાપા?
એટલે ભાઈ બધા આવો છો, ભાષાને ફૂલો લોમણ આવશે અમારે.
કોઈ ના આવે એમ લોમણ વળી એ એ એ એ મારે અડતો નહીં છે માસ પેલા કે
એ અને મોય બગીચામાં બેસી ગયા તમે?
એટલે અમે તો જેઠે જેઠે આવતા હતા, કીધું આપણે નીકળી જઈએ.
અલ્યા અલ્યા પણ પીસા કશા વગર?
અમને મારા બાપે મેલ્યા છે.
અલ્યા પીંજિયા આ જોજે આ પાસે.
ચાલ તાર બાપા મેલે. અમાર બાઈક લાવ્યું છે કે નવું? હા
હા,
બા અમે સ્માઈલ જબર છે.
ફૂલ લાઈ લાઈ ઊંજ મત તું પગલે પગલે ફૂલ ન બગાડી. નેનું માવ છે આરે છે ને ફૂલ આલે હુંગવાઈ ગઈ એમ નહીં.
હા તો કો
અલ્યા પણ તમારે કઈ કીધું આ અમારા બગીચામાં બેસી ગયા પૂછા વગર.
કાઢવાય નહીં ગયા તા ને?
હવે કે તું આયા છો?
પણ વાપરો તો ખરી.
હા,
બાઈક નવું લાવી શકે હા, હજી ફૂલ થોડાક અમારે વધાવું છે લેવા હાર બનાવવા.
કે
વાત બાબા
પીંજિયા ઉભો છે.
શું પિંજિયા બદલે કે આમાં બદલ લાવ્યું છે?
પેડા ખવડાવશે તમને.
અચ્છા, પેદા હતા ફૂલ મળે, ફૂલોનો શું ભાવ છે એ ખબર છે તમને?
ઓહ, નવાઈ ને ના કોઈ ફૂલ ઘણા બજારમાં મળે, પણ કીધું ચાર જ.
વાત તો
પણ હવે પેદા તમે કઈ 51 ના લાયા છે કે 101 ના લાયા છે? આ ફૂલોનો શું ભાવ છે એ નથી ખબર?
તમારે ફૂલ કરતા અમારે પેડા મુગા છે.
હોતા હશે કે તમારા કિલોના 150 રૂપિયા હશે.
અને બાઈક લાવ્યું છે 1.5 લાખ નું.
અમારા ફૂલોનો શું ભાવ છે એ ખબર છે?
એ છોકરો, મારા બાપા આમાં વાત મત કરો, ધોકો ચડ્યો તમે આયા કરો.
છોકરો, હાલ તો આપણે જતા રહે અને ચોરી કરવા આવે.
હા. હા, એવું જ કરવું પડશે લાગે. અરે આમ તો નહીં, અમારે
અમને અમારે જતા રહે હાલ તો.
જતું રહેવું છે. ને એડે જા તો બે ત્રણ બટે છે, હાર તો થઈ જાય.
હા હા
નહીં હાર તાર
એ છોકરો શું બક બક છો?
કોઈ નહીં થાતા વેણો.
હા, તમે તો જો પૂછ્યા વગર માં પહેરતા
હા, આવતા નહીં હોય.
હા હા, નહીં આવે.
હો,
પહેરતા ના પૂછ્યા
ને
તો ને પગ ના મેલતા હોય ના બુવા બેઠો દોરા છે.
વગર હોય ને કે હમું નહીં આવે પાછું.
તો તાર પથારી ઓલારી હોત ના.
હારો હારો.
હા, આયા પૂછ્યા વગર ફૂલ લેવા હજુ પૂછ્યા આ પૂછતા નથી.
બાપા, એ બાપા, એક ફૂલ રાખવાનું વેણીઓ પડે બાપા.
10,000 આ બિયારણનો તોલાના શું ભાવ છે એ ચો મને ખબર છે?
ના
અને આ આજે ફૂલ લેવા અમારે બાઈક લાવ્યું છે, બાઈક
બાપા, આજ ગમે તે કરો, દવા મજૂરિયા કરો, 15 કરો, ફૂલ વેણીઓ અમારે પેલા રાખો નહીં ફૂલ હો બાપા.
પણ વ્યાની નાખો ના, પણ સાચી વાત છે, વ્યાની નાખો.
હા બાપા, અરે ફૂલ રાખજે ને બાપા. તો બાપા આ સબલું છે પડ્યો, ટોપલો લાવ, હું ટોપલો ડાલો
સારું સારું હે. હા હા, તું ચોપડો લાવ ને, કોઈ મજૂરિયા મળે તો પૂછે આવતી પાછું.
એવું છે બાપા, હું લઈને આવતા.
હોવે, સારું સારું જા.
હા,
ફૂલ લાવતા લાવતા પરસીવો પરસીવો થઈ ગયા ના.
થઈ જાય એવો હતો નહીં.
તમને ખબર છે
શું
હીરે સોગા ને નેનું શું ગણતા હશે?
એ મને કેમ કે અરે બીવન હેડ છે તાન.
લઈને આયા હું ફૂલ.
એ તો એક એક બટન કીધું જ તો તને મેં. હા, આપણે હાર થઈ રહે.
તો પછી લડો મારે છે આમ તો ના છેતરો પેલો એમ તો આમ જ પાછું એક તો પેલું મુસળ
હા, હું તો ને પેલો પિંટીઓ કેટલો ગરમી કરતો હતો.
એ ડેફરાન તો એક દાડો મારવું છે એકલું ચોકતા કેમ તો તાળી આવું વગી.
એ જે આપણે પેલા શોખમાં મારવું છે અંદર.
મારો છોકરાની બાઈક તો જબર લાવે છે, પણ તો કેવું પડે કે મારો પિંટીઓ ને બે બાપ બેટો ખરાબ છે, પણ અરે આબા તો જો મને જોવા દેજો વચ્ચે છે બાઈક. મારું લાગે મસ્ત હો બધું બધું.
અમથાજી,
હવે આરે કડવાજી આવરા આવરા, રામ રામ.
છોકરા આયા કે ના આયા ફૂલ લઈને?
છોકરા મારું બધું પેલા પિંટીઓ ને બે બાપ બેટો ખરાબ છે અને ફૂલ લઈને હજી આયા નથી.
હા, બેહા બેહા, હવે આવતા હશે તાર.
મારું આલ્યા નહીં હોય લગભગ ફૂલ.
હા,
હા, ટેમ જાય છે. મારું બધું આયા હોત તો છોકરો વધી ન હોત.
હું વળી કીધું બાઈકે તો વટાઈ રહ્યું.
ના ના ના.
બાપા પેલો મુસળ નહીં ડેફરોન બે ફૂલ નતા હાલતા, સોના મના વેણી લાયો હાર કરે એવો.
હા બટી, આયા તમે? હા, ઓવે ઓવે. આજે હા મારા પેલા અલ્યા છોકરો પણ બેટા તમને હવે એક વાત કહું,
હાર કરે એવા જ લાયા છે.
હા,
કોઈ દાડો જિંદગીમાં ચોરી ન કરવી.
પણ બાપા આવવાની તો ચોરી કરાવરાય.
મારું બધું મને થોડું દુઃખ લાગે છે.
ઊંઘતા હતા ને ઊંઘતા હતા, ઊંઘોય મત.
હા, એ તો પેલું પિંડી પેલું ડેફરાળ છે ને, ડેફરાળ તો ઘણું ખરાબ છે.
ઇંજે પડતી કરી હતી, પણ મેં કીધું બાઈક વધારવાનું છે કે
એટલે આજ હારો દાડો છે, એવું ના કરે.
એ એવું ના કરો.
તો હરજીન પેલું લાવજો, પેલો દોરડો કરવા દે ભાઈ.
લ્યો
આ ચમ ઉભા રે? આ ચેડે હાથ મીચીને.
એ દોરડા નહીં બધું અમારે એવું નહીં બતાવું, અમે તો અલગ બતાવશું.
હા, તો વધાવો તમે તાર.
અને નવી સિસ્ટમ લાઈક છું.
હા, બતાવો.
તો બધા કરે એવું અમે નહીં કરતા, અમે કોઈની કોપી ના મારે. લે ભાઈ પકડ. ઓમ નહીં ઉભું રાખવું ને, ઓમ ઉભું રાખવાની.
પાછું જાય છે. હા
અહીંયા મુગમનું તાજીનું બોલસ બસ.
અરે રમતુજી માર ખાઈ દાવના જ છે કે.
તો આ તો અરે અરે
કે લાય ફૂલ લાય.
હા.
ઉભા રહો, મને માથે બેસવા દો.
તમાર નહીં બેહવું
ઓવાલા તમારા બાપાને બેહારો.
એટલે તમને ખબર ના પડે.
અલ્યા બાપા.
એટલે આ છોકરા
તો એનું બેહી જા ચેડી.
હા.
ટેકો કર તું મને ટેકો કર.
અરે કાકા તો કોણો
હા, સડ્યો સડ્યો.
બાપા, પેલા બે જણા આયા હતા ફૂલ લેવા, એને ભાઈ કયો 1.5 લાખ લાવી છે બાપા.
હા પીંછ્યા. હા હોવે, આપણે જોવા જવું પડશે.
જોવા નહીં, એની વાત આમ કીધું તમને.
પછી આજ ના હોય તો પેડા ખાતા હું આમ જોતા હું હે, બરાબર કે?
હા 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 હા,
હા.
ઇન્ડિયા કેટલા હેડ્યા?
હા,
અરે આ જસા પેલા બાઈકમાં મોટી પૂંછડી વાળું લાવ્યું છે ને અહીંની 1.5 લાખમાં
બાઈક લાવી શકે
પણ એ તો પેડાય ખાઈ રહ્યા, અમે તો બાઈક વધારે હું અહીંયા જ હતો.
એવું હે?
હા,
તમે તો પેડા ખાઈ આવો, જોઈ આવો કેવું ઊંચું પૂછડા
1.5 લાખ નું બાઈક છે મારો બધો, કેવું છે?
જોતા હું વાળાને
1.5 લાખ નું.
હોવે.
બાપા બાપા, હું શું કહું તમને?
જોતા હું હે. હા,
અરે ફૂલ નહીં લઈ ગયા હતા, 1.5 લાખ નું બાઈક તો લાવ્યું છે.
મારા બે કોક વેચ્યું કે આ પાછું કર્યું છે, પણ આ તો મારા બે
એવું છે? આમ પેડા બેડા
જો તમારે જવું.
વચના ખાતર લાવ્યું છે.
બાપા જોવું તો છે જ બાપા.
હા હોવે, હા
હો બાપા, ફૂલ તો પડે જ છે હો.
અમારા વટાવાનો મોટું બાઈક છે કે મારા વાલા.
બાપા જો વધારે જો બાપા. બાપા
અલ્યા બાઈક છે મારા 1.5 લાખનું હો.
હે બાપા 1.5 લાખ આલ્યા એટલે હવા ભરો, એટલે
અલ્યા શું છે?
હે હવા ઉસી છે ભરે છે એમ.
હવા ભરો તો
અલ્યા 1.5 લાખનું નથી લાવ્યો?
1.5 લાખ નું લાવ્યો તો હવા ના હોય મોય.
અલ્યા પણ 1.5 લાખનું લાવ્યું પીન્ટયા ને હવા ભરે.
જો કે બાબા બાપા કહો કે
અલ્યા એ
ટાયર વગેરે હેડે
પણ તારે તો હશે કે આવ્યું છે તારે?
ઓ બાપા તરત લાવી તરત ભરવા ને.
તો હવા આવે એમાં ભરવી પડે.
અને હવા તરત થઈ ગયા ને કેમ એમ?
ખાઈ રહ્યા તારે 1.5 લાખ નું છે ને તેમાં.
અને આજે વગર થઈ ગઈ?
હા
અલ્યા અરે આ ફૂલ
એ બાપા આ ફૂલ ચલાય
ફૂલ તો અમે માર્કેટમાં જ લાયા છીએ.
અલ્યા ના હોય.
કઈ કઈ લાય?
હે માર્કેટ માંથી.
આવો છોકરા આવો.
હે
હોય અને અરે પીંજ્યા
બાબા, આ તો ડીશર્ટ લાવ્યું કે
તું ફૂલ જોયું, ફૂલ જો, ફૂલ
એ તમે ઊંઘું તો બાપા કોઈ વાંધો નહીં, ફૂલ તો
અચ્છા એવું તાર જેવું ફૂલ છે.
આપણે
હે
હા
બિયારણ આટલું લાગે છે.
ઓ પિંડિયા,
અને તારું
હા
મારા છોકરા આયા હતા, તમે ફૂલ પોત ના આલ્યો.
આ નોમ લઈને આવ્યું તારું.
વાત તો ભાવ ફૂલોનો કેટલો છે ખબર હતા?
આ પૈસા લેવા હતા, આટલી તો શું કેમ દેખાઈ કરો છો?
ના પૈસા નહીં લેવાના.
પિંટી આમ ચેટો રે બાઈક ના કાઢી દે.
કેમ
સાફ કરે રે અમાર ભાઈ ને દેખાતું
એવું છે
અલ્યા પણ તરત મેલું થઈ ગયું.
મેલું થા તારે.
બાપા?
વાત તો આ ફૂલ આપણું છે.
હા, હા, મને એવું લાગ્યું બિહાર મારો શેતર પાડી ગયો મેં.
હે, હું બાપા વાત બાપા.
આ તમને શું ખબર આ ફૂલ તમારું છે એમ?
હે,
હા,
આ બોલા સારું પીંટિયા પીંટિયા.
આ ફૂલ મારો એવો છે ને, મને ઓળખી જાય કે પિંટિયા પિંટિયા પિંટિયા.
એમ બોલે છે એમ.
હવે
હા, તમે હાસુ બોલો, આ ફૂલ ચોથો લાયા?
આ ફૂલ જો લાયા,
બરાબર છે, આ તો જબર છે લ્યા.
જો ફૂલ કે છે આ ધણી આયા.
આ ફૂલ ક્યાં છે મારો?
હવે તમારે 10 રૂપિયાના ફૂલ આવે છે અને આરામાય ઓછી કરો તો આ 1.5 લાખ ને બાઈક ની કિંમત નહીં, તમારે તમારા ફૂલ ની કિંમત છે.
તમે લાયા છે?
ઓય, એક મિનિટ.
હા
આ મારા છોકરે બાઈક લાવી, તમને નહીં ખટાતું?
નહીં ઘટાતું.
બાપા, બાપા,
હે, ગામમાં સાધન કોક ના આવે ને તો આપણે રાજી થાય.
પણ અમે તો પૈસા આલ્યા છે, અમને ખબર પડે.
તમે તો બે બાપા.
અરે અમારા ફૂલ ચોરી લઈ વધારે તારો બાઈક 1.5 લાખ ના આવો છે, 10 રૂપિયા ભાજી ગયો 20 રૂપિયા.
એટલે આ ભાઈ, આ બાઈક, આ ફૂલ મૂકવું છે, બાઈક મૂકવું છે?
અમાર તો ફૂલ મૂકવું ચાલે.
એ પિંટિયા, આ અમે પૂંજડી પૂંજડી તને કહેતા હતા ને, અમાર આ પૂંજડી છે જો છે ને
હા હા, હવે બાપા બાપા બહુ ઊંચું છે બાપા, પૂંછડી બાપા.
એટલે પણ પૂંછડી શોખ નહીં, પણ આ પંપ લઈને ચેડી વળગી રહ્યા હતા પીંટિયા.
શોખ કે વળગી રહ્યા અમે.
બાપા હું તમે હા બાપા,
હા,
બેટા,
હાલ તો પૂંછડી છે, મને ચેડી પૂંછડું નીકળે વાર રાખજો.
વાત હાચી છે, 100 મહિના થવા દો.
એ બેટા, હું જો હવે ક્ષેત્રમાં
હા બાપા,
હા,
અને તમે બે ભાઈ પાસે દૂધ ભરાવા જવાનું છે. હું યાદ તારે હો.
સારું સારું.
જરા બાપા હેડ છે. એ પેડા પેડા થઈ લે છોકરા.
પેલા પેલા કોના માં જો થઈ રહ્યા. હવે કીધું તાર આયા ને પેલા ખાવા આયા છો કે પટી ગયું એટલે કશું નહીં.
અરે બહુ ધોળાય નહીં બાપા.
આ ફૂલ લઈ દો લ્યો, ફૂલ લઈ દો, ફૂલ
હે, બાપા સોય વધાવજો તમારો.
હા,
લે લે, અમે વધાઈ રહ્યા.
આટલું મૂકો એમાં ફૂલની શું કિંમત છે બાપા?
એટલે મુહૂર્તમાં અમારા ફૂલ ચાલો ઘટાડ્યું જ છે.
લે લે, નજર લાગ.
હા, મને 1.5 લાખ નું બાઈક તો લાવ્યું છે.
હા હા,
હે, અને આ સોરી સોરી અરે વધાવે છે ફૂલના.
આ ફૂલ 10-20 રૂપિયા
આપણે એને ખબર ને, એ ફૂલ મને ઓળખતા હતા, આપણા ફૂલ હતા
અને આ વધારે છે યાર, પણ આ હપ્તો છે ને પછી
બાપા. હું ફૂલ મને ઓળખી ગયા કે પિંડીઓ પિંડીઓ પિંડીઓ, એટલે ફૂલ ઓળખી એ ખબર પડી ગઈ છે
ઓળખે જ કે તારા ફૂલ. વાત હાચી છે, પણ 400 મહિના થાય તારે ખબર પડશે હોય ને.
બાપા. એ ચેડી પૂંછડું કરે ને પણ ચેડી વરડો નીકળે જોજો.
હા, પણ એનો ફરવા એને ફરવું છે.
અરે બાપા, કોઈ વાંધો આવે છે ને બાપા. હા.
આ મારો બનાસકોઠો આ.